આપણે વિશાલ, આપણે તો બધું મગફળી મગફળી બધું સારું છે.
હા. ઓવે.
આમ તો ખાવણિયા કાપવા હતા થોડા, પણ હવે મોડું થાય છે.
હા.
આપણે પેલા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે એટલે એને કોઈ કોમ છે ને બોલાય આપણે.
ઓવે. શું કામ આવી એને?
એને આ ને જઈને પૂછો તો ખબર પડે હવે શું કોમ હે.
ધાડો તાણી એને ઘેર.
આપણે ને જઈને આપણે ઘેર જતા હોય. બરાબર, મોટા ભાઈનું ઘર આવી ગયું.
આઈ ગયો. મોટા ભાઈ.
બોલો મોટા ભાઈ,
હા, આવો આવો, બેહો.
તમે સાફ નતું કરી લીધું? કોટા પડ્યા છે.
હા, ના, છોકરાને કીધું તો બોકડો મારી પર પણ માર્યો, પણ તો વળગી માર્યો નહીં.
આ લેબડા એમ આવું જાય.
એ તો સોયલે બેહવા ભલે ઉજ્યો હે તો ઉજ્યો.
શું કામ પડ્યું મોટા ભાઈ? ઘણા દાડે તમે યાદ કર્યા મને.
હવે તમારું કામ એવું પડ્યું હે કે તમારે તો એક તો મારા નાના ભાઈ છો અને આ વળી તમારથી નાનો હોય,
હા હા, નો નો
એ તમારા ઉપર બે વચ્ચે 10 લાખ રૂપિયા દેવું થયું છે.
શું હે? ના વા
હવે
આપણે શાનું દેવું?
એટલે ભાઈ
એ ભાઈ,
શાનું દેવું કહો તમે?
બેહો તો ખરા, હું કહું તમારું, બેહો હેટી મત જો એમ.
બોલ, પણ કેટલું કીધું તમે તો?
10 લાખ.
10 લાખ
10 લાખ?
હા,
કેટલા થાય?
આટલું દેવું ના હોય.
એટલે હવે હું મને તમારા પર જીવ બળ્યો કે એટલે તમને બોલાયા હોય.
તમારા પર જીવ બળે તમને
જીવ તો બળે કે મારા ભાઈ નહીં તમે મારા પર વિશ્વાસ નહીં તમારા આવતો?
ભાઈ તો ખરો.
હું તારો મોટો ભાઈ છું. તું એમ કે દેવું કેવી રીતના થયું?
હા, કેવી નાખ્યું?
આજુ તાર જો આપણા દાદો મરી ગયા, એને લોકાઈ કરી, પછી દવાખાનું કર્યું એનું, પછી દાદીનો વારો આવ્યો, દાદીને દવાખાનું કર્યું, લોકાઈ કરી, બધું આખું ગોમ જમાડ્યું, ઝઘડા ટાટ લાડવા બનાયા.
બરોબર બરોબર, કર્યું કર્યું, કર્યું, બરોબર બરોબર
એ રીતના બધું જેવું જોયું આવ્યું. બરોબર. હું તમને અંધારામાં ના રાખું, કેમ કે તમે મારા ભાઈ છો તોય, એટલે મેં તમને બોલાયા.
બરોબર બરોબર બરોબર. એટલે પણ એટલું બધું થઈ ગયું એમ?
તો આ દવાખાનું કેટલું જોઈએ તો આ લોકોનો ખર્ચો, આ દવાખાનાનો ખર્ચો,
ટોટલ 15 લાખ.
આખું ગોમ જમાડ્યું, બે વખત જમાડ્યું ગોમ, દાદા વાળા દાદી વાળે.
બે તો પેલું આપણે ગુમનું મમેરું લઈ જાય, કેટલું થયું?
મોમેરું અમે લસેલું જ છે. તો
કેટલું હે બધું? તમ
મોમેરું તો કોઈ ઘણું નહીં, પણ 3,51,000 છે.
લાખ જેવું હે? એવું છે,
હા, મોમેરું અંદર રહી ગયું.
બધું આવી ગયા.
હા, એટલે ટોટલ જેવું છે 15 લાખ રૂપિયા.
15 લાખ,
જોયું આ રીતે લખેલું 15 લાખ રૂપિયા ટોટલ.
કાકા, આ ટોટલ 15 લાખ દેવું છે.
15 લાખ
હા, 5 લાખ તમારા, 5 લાખ હોવાના એટલે 5 લાખ મારા બાપા એના.
એવું છે એમ?
હા.
તને ખબર ના પડે ભત્રીજા, તું જેનો હું તો આ બાપાથી વાત કરું, બરોબર?
જો ભાઈ, હવે તમારે દેવામથી માફ થવું હોય ને તો સહી કરી નાખો બે ભાઈ, એટલે તમારે દેવું માફ થઈ જાય.
પણ આપણે કેટલા ભાઈ એમ?
કઈ હા,
ત્રણ. તો આપણે ત્રણનો ભાગ પડતા આવી ગયા.
ત્રણેય ભાગ કરતા આવે ને તારે 15 લાખ માં 5 લાખ મારા કાઢો,
હા, તમે તો પણ મારે એકલા દેવું કહેતા હતા ને.
તમારે બે ભાઈનો અને 5 લાખ મારા, 15 લાખ ના ત્યાં.
15 લાખ,
હા, 5 લાખ મારા કાઢો, 5 લાખ તમારા, 5 લાખ કોના.
હા બરોબર.
ત્યારે તમે બે ભાઈઓ સહી કરો બધી કે તમારે દેવું માફ થઈ જાય. બરોબર? આ બે જગ્યાએ સહી કરો બધી.
પણ અમે સહી કરવાનું કહો મોટા ભાઈ, તો હું સહી ના કરું તો જેવી દેવું છે ને માફ થાય.
હા, તમે તાર સહી કરો, તમારે દેવું માફ થઈ જાય.
તમે
પછી કેવી રીતે?
તમે સમજવું જ છે.
હવે સમજાવો તો કોક તમે સહી કરો હોય.
જુઓ, આપણે પેલું નેસાનું ખેતર જોયું?
ને તારું ખેતર બરોબર.
હા, એ ખેતર મેં વેચી માર્યું.
એ ખેતરમાં કેટલા ભાગ હતા તમને ખબર હે?
આપણા ત્રણેયના ભાગ હતા.
તમને પૂછવું તો પડે ને તમારે.
પણ તમને ચોથી પૂછવા આવું, પેલા દવાખાનાના ડૉક્ટરના ફોન આવ્યા, ડૉક્ટર ઘેર આવે બે વખત તો લેવા પૈસા.
તમે ફોન તો કરાય કે ઘેર ના આવ્યો, તમે ફોન તો ના કરી કો.
પણ એ બધી રીતે પૈસા આલવાનું હું બંધો હતો.
બંધન સાચી વાત. તો તમે આ બધું આલી નાખું તું કે અમે શું હવે બોલાયા તારે ખેતર વેચી મારી એમ આયા આલી નાખું તું.
એ બાપ મારે એકલાનો હતો.
આપણે તૈનો નતો.
તો પછી વાત કરો, તમે ત્યાં સહી કરો, તમારે દેવું માફ થઈ જાય.
તો ફોન તો કરવો તો તમારે.
એ ખેતર મેં વેચી માર્યું હે, બરોબર? આપણે ત્રણે ભાગ હતો એમાં.
તૈનો ભાગ તો હતો જ કે તારે.
હા, તાણ તો તે બે ભાઈ હોય છે કે નખો તે દેવું આપણે માફ થઈ જાય. તમારે
અમને લાગતું થાય માફ.
પૈસા મેં ભરી દીધા છે, ખેતર વેચી માર્યું છે ને.
શું સબૂત છું?
ડોક્યુમેન્ટ
ખેતર ડોક્યુમેન્ટ હોય લ્યા,
ઓવે ઉતારે જો આઈ
બાર બારના ઉતારાવા ના મળે.
તો જો મારી
તમને ખબર ના હોય ઉતાર ચો નીકળી એ ખબર ના હોય તમને.
તમને ખબર હે?
મને તો બધી ખબર છે.
તો ઉતારી દીજો ને કઈ.
એ તો હું બતાડ્યું ભાઈ, તમે પેલા સહી કરો હોય બે ભાઈ.
સહી નહીં કરવાનું, સબૂત લાવો પેલા, સબૂત વગર સહી નહીં કરવાનું.
અરે મોને એમ છે ને, હવે હોય સબૂત જો તો સબૂત જ જોવા કે આ જો મારા પાસે સબૂત એક છે.
હા,
આ જોરુભાઈ સહી કરી છે સાક્ષીમાં. કેતા જોરુભાઈ બોલાવું, ફોન કરીને આવું.
પણ ધુરુભાઈ ક્યાં સહી કરી? સહી આમી કરી કહો. ધુરુભા બોલાવો તમે, મોટું ડોબ છે ધુરુભા, બોલાવો તમે.
હા, તો હું હાલ જ બોલાવું પાડો. અરે મોનસી ની ઉમે.
શું કહો વિશાલ, સાચી વાત કે?
ઓવે સાચી વાત છે વળી.
હાલો, જોરુભા બોલ્યા? અરે અમે એવું હતું કે તમે નવરા હોય મારા ઘેર ઓટો મારો ના. આ મારા ભાઈ આ હતા ને બે હોય, મેં બોલા દઈએ ને કે આપણે પેલી વાત થઈ ખબર છે ખેતરવાળી, એટલા માટે એ સબૂત માગે છે. એટલે મું આ જોરુભાઈ સહી છે, તમે હાલ આવો ને, ના હોય તો અનુભવ હાલ જ એ હાલ તરત આવજો. એ હારોડો.
આ ભત્રીજો વર રાખતો નથી ને આ ઈતુડા બીતુડા કેટલું પડ્યું છે આ. એટલે આ એ કોણ ટપક્યું શીખર? હલો, હા હા, પકોબા પકોબા, બોલો બોલો બોલો. બસ આ ભેંસે પાયો ઉભો તો ઈતુડા પડ્યા હતા એટલે ઈતુડા વેણું, બીજું શું કરું કહો. એવું છે એમ? તે શું કામ પડ્યું? અલ્યા ભાઈ ની આયો ચોકી બેઠા તમે ને મુન રાજુભા તૈન જોણો છે, બીજું કોણ જોણે છે ઓમાં? તમે ગભરો મત, હું આવું છું, ચિંતા મત કરો તમે તાર. મારે ભેંસો દોયા વગર ઊભી રહીને તો ચાલ છે, પણ હું આવું છું. ભત્રીજો એને ભેંસો દોહે હો. હા, કોઈ હા હા મત કરો ઘડી, કેમ ચિંતા ના કરો.
હવે વાત પકડાઈ જાય મારું બધું. સોણે હવાર નોખવું છે પણ કો હતો નહીં. મને શીખર બાવલું કેટલું છોડ્યું છે. આ 7 મહિને જે વિયો જાય કમ્પ્લીટ 7 મહિના ખૂટી છે. હવે મારું બધું સાવા ના થાય તો સારી વાત છે. 50,000 રૂપિયા ભર્યા વેવાઈ 25 જાન્યુઆરી હગાઈ કરી પડી. એ મેં કીધું પૈસા છે એટલે હગાઈ કરવું પડી, ના કે ફેર પૈસા હોય ના હોય ને પેલા હગું ફેર આવું આવે ના આવે, ભત્રીજો ગમાડે ના ગમાડે, એટલે મારા વસમાંનો ડફોળો કાઢ્યો. પણ હવે આવું થાય મારું બધું હું પૈસા ચોથી લાવ્યું? વેવાઈ પાસે પાછા માજી નાખું અને મારું હળો તો હું મારી બુદ્ધિ દોડાયું કે કોમ થઈ જાય, પણ પકુભાઈ એમ કોઈ ખબર ના પડવી જોઈએ. પકુભાઈ તો વધો નહીં. પકુભાઈ તો કોઈ સાફે કરતા નથી. આ કાયમ હેડે તો ખબર ના પડે કોઈ સાફ કરવું પડે.
પૈસા ગોળીઓ આયા ગોળીઓ.
આ પકુભા તમારો મોસા એક હશે કોઈ તો ઉભા રહો, હું જવું પડે વસુ વસ ના પેલી પેલી બગા.
હા જોરબા વાળા આવરા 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 આવો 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 આવો.
હા બસ બસ હાથી જાઓ. શું કહો, ચમ બોલાયા? હા હા હા
હવે કોમ એવું હતું, આ બે ભાઈ છે મારા,
બરાબર, તો હું ઓળખું હારી પરથી, પણ પેલા વોટેર એટલે આપણે જબરાય ઓછું કે એટલે
ઓળખો છો કે? હા, જે અમારે જે દેવું છે ને 15 લાખ રૂપિયા, હું એને કીધું તમારા પર 10 લાખ રૂપિયા દેવું છે.
હોય હોય બરાબર. હા હોનાની વાત કરી પકુભા તમે
તે આયરા કહે છે કે અમારે પર દેવું છે નાખ્યું.
તમારા માથે જો આવ્યું છે હજી એટલે તમને ખબર હોય. બાપડો પકુભા આખી જિંદગી જ્યારે સમજણો છો ને સમજણો મને બધું વપરે પાછું. તમે તાર તો બધા જાણા જાણા, તમને કોઈ ના વપરે. દવાખાનામાં એટલો રાત દાડો બાપડો ઊંઘ્યો નથી, બરાબર. પછી તમારો દાદો અરે બાપડો ઉપાડી નાખે ને તો આમ બાથમાં ઘાલીને દવાખાને લઈને જાય હેડ તો મને જીવ બળે, પણ શું કરું હું?
હા દાદો ભાઈ તો અમે બાળ્યો છે જીવતો.
તમે જણા જણા હતા, તમે તાર તો ભણતા અને તમને ભણાયા કે નહીં? આ પકુભા હોય ભણાવે
આ પણ ભણ્યો તો અમે આ 5 લાખ નહીં આલ્યા અમે.
ચી આલ્યા તમે પોટલા?
આ 5 લાખ મેં આલ્યા, 5 લાખ વિશાલે આલ્યા. એ
હા એટલે પણ તમે સહી કરો પરી
સહી ના કરે એમને કોઈ પુરાવો નહીં, કોઈ આધાર નહીં.
તો તમે ચિયા 5 લાખ રૂપિયા આલે, ચિયો પુરાવો છે અમે બતાવો.
તો અમારે કેવું હોય દેવું એ બતાવજો મને તો.
જોરુભા
એક વસ્તુ કહું, હગો ભાઈ હોય ને હગો ભાઈ તો પકુભા વિશ્વાસ ના કરાય.
ના કરા, પણ અમે કરી નાખ્યો સાકે.
તો હવે તમે મોય આવ્યા છો શું કરશો કહો?
એટલે હું હોય ને એમ કહું છું કે આપણે પેલું ખેતર હતું ને.
પણ એમ કરો, વાત સાચી, બધી શેતરની બેતરની આ બધો હાલ ન્યાય થઈ જાય, બરાબર.
હા હા
રાજુભા તમારું હોય દવાખાના ઉડ્યા કે નહીં ઉડ્યા?
બેન, હા ઈરા હતા રાજુભા હતા, ખબર હે?
હું તો નહીં ઉડ્યો, રાજુભા ઉડ્યા. ખર્ચો છે બધો એને ખબર છે. રાજુભા ફોન કરીને બોલાવો.
હાલ જ બોલે તું.
રાજુભાનો હાથે જ ન્યાય થાય તો એ જાય.
કોણ દુર્ગા માર?
ઉભા રહો તો તમે ચિંતા મત કરો.
હા કરો
જો તમારો ભાઈ છે કોઈ તમારા પાસે ખોટો રૂપિયો લે નહીં. આ જણા ભાઈ છે કોઈને તો લગ્ન હમણાં જ કર્યા મૂળ, એટલે કોઈને અલગ આલ્યું કે નહીં આલ્યું?
હાલો
નહીં આલ્યો, આ બે ભેગા એ.
નહીં આલ્યું.
રાજુભા, બકોબા બોલો.
ભેગા તમારે ભેગા બરોબર.
ચો હતા કીધું ઘેર હતા તો નવરાત મારા ઘર સુધી ઓટો મારો ને, થોડું કોમ હતું.
બોલાવો વળી, બધો
હો
હા,
ન્યાય થઈ જાય.
હાલ આવો હાલ.
બધો થઈ જાય વળી.
હોય તો જોરુબા બોલે, જોરુબા હોય જ છે, આ મેં બોલાયા હો.
ઓય જોરુભાઈ બોલા કે કહો કે આવો.
એ હા રોડો હાલ આવો. રાજુબા આવી જ છે.
આવે તો છોકરા તું એવો તો બસ સ્ટેન્ડ જઈને ચા લઈને આવી રો.
હાલ તો પણ વખાઈ ગયું હે બધું ને.
હા, બખાઈ ગયું.
હવ.
હડો તારે રહેવા દો. મારું માવડું ચા વગર નહીં ચાલતું પપ્પુભાઈ.
હવે ચાટો મેલી તો રાડ જ, પણ ભેંસું વહુચી ગઈ.
ના, મારે હું ભેંસું દોયા વગર ભત્રીજો હમણાં રાડ કરતો આવશે લાગે.
પણ હાલ પણ હારે નાઈ કરો કે ચાણી તમે ચમ હું આટલું બધું પેલું થયું હે?
એ આ તો થઈ જાય 5 મિનિટ પકડ્યો.
જોરુબા આ સહી તમારી નહીં
આ સાહેબ મારી છે ભાઈ હો.
પણ દુર્બાણી ક્યાં સહી આવે અંદર હમો?
તો એના મોનતા નથી.
દુર્બા તમારે સહી જેવી ના આવ્યો હમો.
રાજુભાના બન્યો બધું તમને.
બધું વતાઈ જાય.
ના પકુપાનો ફોન આવે શું અર્જન્ટ કોમ કોમ પડ્યું લાગે છે ને કે ફોન આવે કે ફોન આવે ના મને આજ દેવાનું શું કે ફોનમાં જોરબાન બધા બોલતા હતા ખાસા બધા, પણ કોક લાગે જ છે કે ને જઈને પૂછવું શું કહેવા માંગે છે પછી વાત.